Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામના અરુણકુમાર માંગણભાઈ રાઠવા રાઠવા સમાજનું ગૌરવ વધાર્યું છે. તેઓએ 17 વર્ષની આર્મી જવાન તરીકેની નોકરી કરી પરત ફર્યા. આજે કવાંટથી બિરસા મુંડા સર્કલથી મોટી સાંકળ સુધી એમનું જે ગામ છે બડા ફળિયા સુધી તેઓનું સન્માન કરવામાં આવ્યું અને તે રેલી સ્વરૂપે તેઓ સરઘસ સ્વરૂપે ત્યાં પહોંચ્યા અને ડીજેના સાઉન્ડ અને દેશભક્તિના ગીતો સાથે ત્યાં પહોંચ્યા. તે દરમિયાનના ગ્રામજનો અને દેશપ્રેમીઓ સૌ કોઈ ત્યાં આદિવાસીઓએ તેઓનું સન્માન કર્યું અને 17 વર્ષની તેઓની સર્વિસ બદલ અને બોર્ડર ઉપર સિક્યુરિટી બદલ જે એમને આર્મી જવાન તરીકે ફરજ બજાવી છે તે અંગે સૌ કોઈ અભિભૂત થઈ તેઓને ફૂલોની માળાઓ વડે સન્માન કર્યું હતું. કવાંટના બિરસા મુંડા સર્કલ પર બિરસા મુંડાને તેઓએ એમની પ્રતિમાને તેઓ ફુલાર પણ કર્યા હતા અને વિવિધ સૂત્રો સાથે જેઓ એઓની જે નિવૃત્તિ વય થઈ અને તેઓ ત્યાં આવ્યા, સૌ કોઈ ત્યાં પહોંચ્યા. આગેવાનો, લોક આગેવાનો પણ તેઓનું સન્માન કર્યું. શું કહે તે પણ સાંભળીએ.
જય હિન્દ, જય ભારત. હું ગોપાલભાઈ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ. આજે કવાંટ તાલુકાના મોટી સાંકળના અરુણકુમાર 17 વર્ષ નોકરી કરીને રિટાયર થઈને આવ્યા છે, તો એમનું સ્વાગત કવાંટ તાલુકા તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ વડીલો ખૂબ સારી સારી રીતે સ્વાગત કર્યું ને અમે અપેક્ષા રાખીએ છીએ કે છોટાઉદેપુર જિલ્લાના વધારેથી વધારે સૈનિકો સેનામાં જોડાય અને દેશની રક્ષા કરે અને આવી જ રીતે અમે સૈનિકોનું સ્વાગત કરતા રહીએ. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!